તહેવારોમાં નશાખોરોને પકડવાની વાત તો દૂર રહી, પણ સાબરકાંઠામાં ખુદ પોલીસકર્મીએ જ નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો. સાબરકાંઠાના ઈડરમાં ખાખી જ પીધેલી પુરવાર થઈ. અહીંયા વડાલીના પોલીસકર્મીએ નિર્દોષ લોકોને અડફેટે લીધા. વડાલી પોલીસ મથકે ફરજ બજાવતો આ પોલીસ કોન્સ્ટેબલ ચેતન અંસારી છે. તે તહેવારોમાં જ રાહદારીઓ માટે જાણે યમદૂત બનીને આવ્યો. ઘટના છે ઈડર ભિલોડા સ્ટેટ હાઈવે પરની, જ્યાંથી દારૂના નશામાં ધૂત થઈને પસાર થઈ રહેલા ચેતન અંસારીએ ટ્રિપલ અકસ્માત કર્યો. ચેતન અંસારીએ એક્ટિવા અને ઓટો રિક્ષાને અડફેટે લીધા. ચેતન અંસારી વિજયનગરના પોળો ફોરેસ્ટમાં ફરજ પૂર્ણ કરીને વતન તરફ જઈ રહ્યો હતો. આ દરમિયાન ઈડરના મોહનપુરા નજીક તેણે અકસ્માત કર્યો, જેમાં 8 લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી, જેને લઈ ઈડર પોલીસ મથકે તેની સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ભોગ બનનારે અકસ્માતનો ગુનો નોંધાવ્યો છે.
આ ઘટનામાં જે સ્વિફ્ટ ગાડીનો ચાલક છે એ ચેતન અસારી છે અને એ હાલ વડાલી પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ગઈકાલે પોતાની બંદોબસ્તની ડ્યુટી પોળો ખાતે પૂર્ણ કરીને તે પોતાના વતન વાટડા ખાતે કાર લઈને જઈ રહ્યો હતો. તે દરમિયાન આ અકસ્માત સર્જાયો હતો, જે અનુસંધાને તાત્કાલિક ઈડર પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં પહોંચી ગયેલી હતી અને જે આરોપી છે એને પોલીસ સ્ટેશન લાવવામાં આવેલ હતો અને એના વિરુદ્ધ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ નોંધવામાં આવેલો છે સરકાર તરફી. અને અન્ય એક ગુનો જે ઇન્જર્ડ છે એક્ટિવા ચાલક અજયભાઈ જગદીશભાઈ સોલંકી, તેમણે અકસ્માતનો ગુનો તેના વિરુદ્ધ દાખલ કરાવેલ છે.
પોલીસના દાવા પ્રમાણે આરોપી પોલીસકર્મી વિરુદ્ધ ઉપલી કક્ષાએ રિપોર્ટ કરવામાં આવશે અને ત્યારબાદ તેની સામે ખાતાકીય પગલાં ભરવામાં આવશે. પરંતુ દારૂબંધીની વાતો ઈડરમાં ફરી એકવાર પોકળ સાબિત થઈ છે. સામાન્ય લોકોને દારૂ ન પીવાના પાઠ ભણાવતી પોલીસે ખુદ નશાની હાલતમાં જોખમી રીતે વાહન હંકારતા પોલીસની આબરૂના ધજાગરા ઉડ્યા છે. ભિલોડા હાઈવે પર પોલીસકર્મી ચેતન અંસારીના કારણે એક્ટિવા અને ઓટો રિક્ષામાં પસાર થતા નિર્દોષ પરિવારો માટે દિવાળીના પર્વની ઉજવણી શોકમાં ફેરવાઈ ગઈ છે. લોકોનું કહેવું છે કે પીધેલી ખાખીને બચાવવા માટે મેદાને ઉતરેલા કેટલાક બીજા પોલીસકર્મીઓ સામે પણ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે કેટલાક પોલીસકર્મીઓએ ઘટના સ્થળેથી મુદ્દામાલ ગાયબ કરવાની કોશિશ કરી હતી, પરંતુ તે નિષ્ફળ નીવડી હતી.
અને મારી બીબીને મારા ઘરે આવ્યા હતા અને એ દર ચાલીને જતા હતા, તો એ ઘરે એક ગાડીવાળાએ ટક્કર મારી દીધી તે વગરની મારી બીબીને, જમાઈને અને છોકરાને તે ગાડી. અને હકીકત એવી જાણવા મળી કે પોલીસવાળું છે, તો કદાચ પોલીસવાળા જ દારૂ પીવે અને ટક્કરો મારે, સાદો માણસ કોઈ ગયો હોય અને પકડે તો પોલીસવાળા કરેક્શન લે, લાવો 500 રૂપિયા બોટલ તો છોડ દે, બે બોટલ નીકળી પોલીસવાળા પાસેથી. આવા બનાવ તો પોલીસવાળા ઘણા સાબરકાંઠામાં બને છે. તો આજ તંત્ર શું કરે છે એના માટે એમ કહું છું, હે કેમ જાગૃત નથી થતું? ગરીબ માણસ મારી નાખવાના. અત્યારે મારા જમાઈને પગ ભાગી ગયા, એને વારસદાર ખાવા પીવા કોણ આપે ભાઈ?
અત્યારે એનો ખર્ચો કોણ પૂરે સર? બોલો, પોલીસવાળા પૂરશે? અને પોલીસવાળા રિટર્ન ગાડી કરીને મારા બેબીને મારી નાખવાનો હુમલા કરીને એ લોકો ગયું અને તપાસ કરવામાં આવી તો ગાડી બે બોટલ નીકળી દારૂની. તો સાહેબ, આવું ચાલતું હશે?